કેમ છો મારા વહાલા બાલમિત્રો? આજનું ChitraVarnan ધ મૂળાક્ષર પરથી છે. તો ચાલો આપણે ધ મૂળાક્ષર પરથી વિવિધ શબ્દો અને તેને અનુરૂપ ચિત્રો તેમજ ChitraVarnan જોઈએ. ધજા. ધજા મંદિર પર જોવા મળે છે. તે કાપડમાંથી બને છે. તે હવામાં ફરકતી હોય છે. ધનુષ. બાલમિત્રો, અહીં ચિત્રમાં તમને શું દેખાય છે? હા, અહીં તમને એક ધનુષ દેખાય છે. આ ધનુષ તમે કોના હાથમાં જોયું છે? સાચું, ભગવાન શ્રી રામના મંદિરમાં તમે ધનુષ બાણ જોયું છે. તો ચાલો ધનુષ વિશે થોડા વાક્યો લખીએ. ધનુષ હથિયાર છે. ખભે ભરાવી શકાય છે. જૂના જમાનામાં તેનો ઉપયોગ થતો હતો. ધનુષ વિશે વધુ બે ત્રણ વાક્યો તમારી નોટબુકમાં લખો. હવે પછીનું ચિત્ર છે ધોકો. ધોકો લાકડાનો બને છે. તે કપડાં ધોવામાં ઉપયોગી છે. તે ઘર વપરાશની વસ્તુ છે. બાલમિત્રો, ખાસ આપણે ધ અને ઘ મૂળાક્ષરમાં ભૂલ કરતા હોઈએ છીએ, તો આપણે ખૂબ સરસ રીતે અભ્યાસ કરી ધ અને ઘ મૂળાક્ષર વચ્ચેનો ભેદ ઓળખી લેવાનો છે. અહીં આપણે જે મૂળાક્ષરનો અભ્યાસ કરી રહ્યા છીએ તે ધ છે. અગાઉ આપણે ઘ મૂળાક્ષર વિશે પણ શીખી ગયા છીએ. તો ચાલો હવે પછીનું ચિત્ર જોઈએ. ધોબી. ધોબી કપડાં ધુએ છે. નદી કિનારે પથ્થર કે ઘાટ પર તે કપડાં ધુએ છે. ધોબી કપડાને ઇસ્ત્રી કરી આપે છે. તે ઉપયોગી સેવક છે. આ સાથે આજે આપણે ધ મૂળાક્ષરનું ChitraVarnan પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું હવે પછીના મૂળાક્ષરના ChitraVarnan સાથે. આવજો.